આજની આ મિટિંગનો ઉદ્દેશ્ય છે સમાજના જે બંધારણ છે, સમાજના જે કુરિવાજો છે, સમાજ સુધારામાં લગભગ આ પરિવાર પ્રથમવાર મળે છે, એટલે નવા વર્ષના પણ આખા પરિવારને રામ રામ, નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ અને જીવનમાં ખૂબ આગળ પ્રગતિ કરે એવી નવા વર્ષની શુભેચ્છા. અમુક બાબતો સાહેબે કીધું, ભાઈ, સમાજની સાથે ચાલવું પડે અને હરમેશના સમાજ જે કરે એમાં આપણે સહભાગી થવું પડે અને સમાજ સાથે જોડી અને રહેવું પડે. જે નિયમો છે એનું પાલન કરવું પડે. બીજી વાત, આ માત્ર હું અહીંથી જે નિયમો બોલું છું એ માત્ર બોલવાના જ છે, નિયમોનું પાલન કરવું કે ના કરવું એના આપણે બધાએ નિર્ણય કરવાનો. હું બોલું છું તો એનો અર્થ એ નહીં કે આ નિયમ બની ગયો છે, પણ જે નિયમ બને, જે કંઈ કહેવાનું હોય તો નિખાલસ ભાવે, કોઈ દેશભાવ, પોતાના અંગત સ્વાર્થ માટે કે કોઈ ભેદભાવ સિવાય. સાહેબે કીધું કે અંગત સ્વાર્થ કે આમાં કાંઈ નહીં, સૌનું ભલું થાય. અને જો કદાચ તમારી વાત નહીં હેડે એવી બીક નહીં રાખવાની. સાચી છે જ નહીં ચમ હેડે, હેડે જ સાહેબ. પણ જો તમારી વાત ક્યાંય ખોટી છે, ના હેડે, તો તેમાં મનદુખ પણ રાખવું નહીં. એ તો બધા કહે છે કે ભાઈ, આ વાત સાચી છે કે હવે જે નિયમ જે બનાવવાના છે કે નહીં, 80 જણા હા પાડશે ને તો એ નિયમને માન્ય ગણાશે, 20 જણા ના પાડશે તો આ ચોખ્ખી વાત. બરોબર? આપણે હગી કરવા જાય, હગી કરવા આવે તો એમાં આપણે એવું કરવું છે કે 11 જણા હગી કરવા જાઓ અથવા આપણા ઘરે દીકરીની હગી કરવા આવે તો 11 જણા બોલાવો, બરોબર? પછી હગી જે કરવા આવે આપણે હોય તો કોઈ વસ્તુ આપણે કોઈ મગાવવા જોઈએ, કડલન જોધરી કોઈ જુડા નહીં, કોઈ મગાવવાનું થતું નથી. માત્ર ને માત્ર એક જોડ કપડાં જે દીકરીની હગી કરવા આવે. અને એક બોલી છે કે મોબાઈલ હોય મેલે ને બીજું ઘણું બધું પેટી કોઈ એ કાંઈ મેલવાનું થાય, મોબાઈલ કે કોઈ એક જોડ કપડાં, એના સિવાય બીજું કોઈ નહીં, વસ્તુ પણ લાવવાની નહીં, બરોબર? પછી હગે અમુક નાનું હોય એટલે 2 વર્ષ રહે ને 4 વર્ષ છોડીને રહે, નાનું હગું થયું હોય તો એને એક જ વખત હગે થાય ને એ ગમે તે પહેલો પ્રસંગ આવે, એક જ વખત કપડાં લઈને આપવું. બસ 5 વર્ષ આગળ રહે, દિવાળી વળે ઉતાહણી એમ નહીં. અને ઉતાહણીના દાડે જ્યારે લુગડા લઈને જાય, આપણે હાડે લઈ જાય છે ને, એ સ્વતંત્ર બંધ કશું હાર આવતા નહીં. 5-5 કિલો લે, એના બદલે 1 કિલો મીઠાઈ લઈ જાય, એ હાવ બંધ, બરોબર?
અને હગઈ હોય તો પરિવારને પણ એવો આ પરિવાર છે મોટો, આપણે 11 જણા નક્કી એટલે પછી કે મારા ઘરથી કોઈના ઘરેથી 11 જણા થઈ રહેતા હશે ને 20 જણા થતા હોય તો સ્પેસિફિક કે ભાઈ મારે આવવું નથી એવો આગ્રહ ચમ મન ના કીધું. 11 જણાને જ જાવ. તમે 11 ને પછી 12માં ચિયો તો મારે વિચાર લો 12 13 જણા થાય મારે જવું નથી, પણ 11 જ નક્કી કરવા, એનાથી વધારે જવું નહીં. અને અમે પણ કહી દઉં ભાઈ 11 જણા આપો. અને હગાઈમાં મોટા જે જમણવાર રાખે એ રાખવાના નહીં, માત્ર સ્મિત પૂરતો ઘરે મહેમાન આવે એટલે આપણે જમાડવા પડે, પણ તમે મોટો જનરલ જમણ કરો એ ના કરો. બોલો, આ નિયમ 4 બનાવે એમાંથી કેટલા રાખવા કેટલા ના રાખવા એ વિચારો, બરોબર? અને એમ લાગે કે 11 ના 21 કરવા છે કે આ કરવું છે કે ભાઈ કોકને વળી છોડીને એવું હોય કે મારો બેટો હવે છોડીને હકી કરવા બગડે એવું હોય તો કહેજો, તો હોય ને એની ચર્ચા થાય.
બે વખત કરવા હોય તો બોલો તમે.
કપડા તો બે વખત બરોબર
ના ના, એટલે આ તો પ્રસ્તાવ આપણે મૂક્યો છે, બરાબર?
હા, રેડી છે. પ્રસ્તાવ છે ભાઈ, બોલવાની છૂટ છે બધાને.
દરેકને છૂટ છે બોલવાની, બરોબર?
એમાં આપણે બધા હાજર છીએ. તમારે જે હા કે ના કહેવી હોય ને એ ચોખ્ખી કહી દેવાની. બંધારણ બન્યા પછી કોઈને છૂટછાટ મળશે નહીં, આ ચોખ્ખું. તમારે હાલ 11 ના 21 કરવા તો થશે, 11 ના 9 કરવા કે 6 કરવા તો થશે, હાલ થશે. પણ 11 થયા પછી કે આપણે બંધારણ 21 નું નક્કી કર્યા પછી તમે મનમાની કરશો એ ચાલશે નહીં. એટલે બંધારણ બનાવવા માટે તમને છૂટછાટ અત્યારે હાલ છૂટછાટ, પણ 11 એટલે 11 જ. આપણા પરિવારની અંદર આપણે મન મોટું રાખવાનું છે. સાહેબે કીધું એમ પછી મને નથી લઈ ગયા ને, હા, એ રાખવાનું જ નથી. અત્યારે જે બોલવું હોય બોલી જવાનું. 11 ના તમારે હોળ કે 21 કરવા જ થશે, પણ બંધારણ બન્યા પછી કોઈ છૂટછાટ મળશે નહીં. આ મહત્વનો મુદ્દો છે. મરણ પ્રસંગની અંદર ખીચડી, કઢી અને તેલ. મરણ પ્રસંગે સાજિયા લેવા નહીં અને છેલ્લા દિવસ પત્યા પછી કોઈ હોગ રાખવો નહીં. ફૂલ તેરવવા માટે ઘરના પોતાના જ સભ્યોએ જેમ બને તેમ ઓછી સંખ્યામાં જવું. શું કહેવાય, લાડાને વધાવવું, એક જ વ્યક્તિએ વધાવવું, એટલે કુટુંબમાં જે મુખ્ય હોય તે. ભાઈ માતાઓને મંજૂર છે? મા રૂપે જ આપવી. બીજા સભ્યોએ આનો આગ્રહ વધારવાનો આગ્રહ રાખવો નહીં. બેસી રહે, જમણવાર પૂરો થઈ જાય પછી દીકરીને વળાવવાનું સમયસર પતાવી દેવું તરત જ. એમ સાંજ સુધી આપણે રાહ જોવી કે મોડું કરવું એવું રાખવું નહીં.
અંદર ડીજે, લાઈવ પ્રોગ્રામ, ફટાકડા, હલ્દી રસમ, વિડીયોગ્રાફી, માણસોએ જવું, બરાબર? એક નિયમ. સગાઈમાં કોઈ વસ્તુ બાંગરા મંગાવવા નહીં, માત્ર એક જોડી કપડાં અને થોડી ઘણી પેલી મટીરિયલ જે કહી હતી ને એ. સગાઈ ગમે તેટલા વર્ષ ચાલે, પણ પાછળથી એક જ વખત એક જોડી કપડાં લઈને જવું. હા, દિવાળી. હાયડા પ્રથા બંધ. હા, લગ્ન પ્રસંગે પરિવારમાં દીકરીના લગ્નમાં 500 ગ્રામ ચાંદી અને 1.5 તોલો સોનું, એમાં તમારે જે બનાવવું હોય તે મુહૂર્ત પ્રમાણે સાચવવું, બરાબર. દીકરીને રસોડા સેટ જ આપવો, શેટી, પલંગ, તિજોરી બંધ. આની અંદર જે આપણે ખીચડી કઢીનું કર્યું, પણ જે દિવસે મૃત્યુ થાય અને એનો છેલ્લો દિવસ આવે અને ખાટલા ઢાળે ઢોલ વગાડે, એના પછી, હા, એના પછીનું જે પેલા જે રિવાજો છે, હા, એ બંધ કરવા બાનું કહેવું એવું છે.
હા, પાછળ હોગ ને બીજું. હા, રેડી લખો. Ready ready ready. મરણ પ્રસંગે છેલ્લા દાડે છેલ્લો આપણો ટોણું રાખે, 5 દાડે રાખે, 7 દાડે, છેલ્લે આપણે ખાટલા ઢાળી દે, મંડપ છોડી દે, એની પછી કોઈ બીજું લોબો હોગ રાખવાનો રહેતો નથી. એ દાડે બધું પતાવી દેવું. રેડી?
હું બીજું કઈ નથી. એટલે પરિવારને ના શું કહેવાય, કંઢીને નાના ના સમજવા, ભલે અભણ છે પણ સમજણ ખૂબ છે. આપણે ઘણા પણ સમજણ હાવ ઓછી. પહેલા કંઢિયા ભેગા બેસતા હતા, અત્યારે આપણે ભણેલા હોવા છતાં ભેગા નથી બેસતા. એટલે આપણે માત્ર ભણ્યા છીએ, માત્ર ભણ્યા છીએ, સમજણ લીધી નથી. એટલે જે પરિવારના વડીલો કહે ને એને મહત્વ આપવાનું. કેમ કે આપણે તો શું કહેવાય, ઉકળાટ, આપણે ઉકળાટમાં કઈ નાખો, આમ કરવું છે તેમ કરવું છે, પણ એ આપણો વિચારો ને નાનકડો હોય.
અને આઈ છે ને એને છેલ્લો બાને જરી 7 જણા થયા,
હા, બરાબર. એક જ મિનિટ આપણો.
7 જણા થયા ને એક ઘરના 2 જણા હોય કદાચ તો 7 દુ 14 જણા જ થાય ને.
હા હા, બરોબર.
તો પછી આ નિયમ કઈ રીતનું કરવાનું?
એમાં આપણે પહેલથી કીધું.
ઘરના જ 7 14 જણા થાય.
હા, બરોબર, કોઈ વાંધો નહીં. 14 જણા એમ કે તમે પોસ ભાઈ, પોસ ભાઈને છોકરો કરાય એટલે કેટલા સીધા કેટલા થાય? 10 થઈ જાય. 10 થાય કે ના થાય? અને એક બીજો ચિયાક લઈને 11 થાય, ગમે લઈ જવા પડે. પણ આપણે ખુદને એમ કરવાનું, અમે પોસ ભાઈ છે ને તો કે ભાઈ તું એક જાય છે તો આપણે આપવું નથી. આ નિયમ એમ બનાવજો તો બનશે.
ભાઈ આપણો ઓછો થાય, બીજાને લઈ જાવ.
હા, સરપંચ જાય એટલે ભગત.
આ બંધારણ છે એમાં 80% લોકો કરે છે ને 20% અત્યારે હાલે નથી કરતા. આપણે ડીજે વ્યસન તો નથી નાખતા ને અમુક જગ્યાએ, પણ 20% નાખતા હોય છે.
જો ના કરે ને એને શું કરવાનું? આમ તાકો ના કરે ને એને શું કરવાનું? પહેલો તમારે દંડ હોય દંડ કરવાનો. પછી કે તમારે ભયની રીતે એને ઘરે હજર બમ નહીં, કોઈને જવા દેવાનું નહીં આવવા દેવાનું.
પણ પછી બાપુ આપણો જી કેન એનાથી વધારે તો પેલા વિરોધી જતા હોય છે, એ કેવી રીતે કરવું?
હમણાં બેટો વાત થઈ જાય.
ઈ નથી હોતું બાપુ, આ તો હા કઈ ફરક ને એવું.
તો વાત જ એવી નહીં વિરોધીની વાત જ વિરોધીની કોઈ વાત જ કરશો નહીં અત્યારે.
વાળી વાત ના આવે. સમાજના બંધારણમાં કોઈ વિરોધની વાત ના આવે.
જ્યાં જાતે એ જે કાર્યવાહી કરો.
એવું નથી કહેતા.
એક આપને વિનંતી છે, કોઈ પણ વસ્તુનું, સમાજનું, પરિવારનું બંધારણ તો દરેકને બંધારણમાં રહેવું પડે, રહેવું પડે. નથી રહેતા એના મુદ્દો જો કોઈને કહેવામાં આવે તો કે ભાઈ આ વાત આવે એટલે બધી વાત આવે. ભાઈ નથી ચાર વાત આવે છે કે નથી રહેતા તાર આવે છે ને, બાકી રહેતા હોય તો કોઈ દાડો વાત જ ના આવે ને. અને હવે એક કામ કરો, સમાજનો
સાહેબ, 51 આંકડો કરો.
આપણે 51 જણનો નિયમ કરે છે. સારું ચલો માન્ય સારું ચલો, મેં પેલા શરૂઆતમાં કીધું કોઈ ઘરે ના રહી જાય.
એ ભાઈ, એક મિનિટ, એક મિનિટ. 51 માન્ય હોય ને તો આગળ ઊંચી કરજો. એ ભાઈ, ચલો, 51 માન્ય નથી.
કી જય. આ જે નિયમો બનાવ્યા છે એ તમામની સાક્ષીએ બનાવ્યા છે, બરોબર. સમાજ સુણેચાવા સમાજનું બંધારણ, સગાઈ માટેના જે નિયમો બનાવ્યા છે એમાં સગાઈમાં 11 જણાએ જાવું, ત્યાંથી હગી કરવા આવતા હોય તો પણ 11 જણાને બોલાવવા. આપણા ઘરે હગી કરવા આવે ત્યારે આપણી દીકરીને હગઈ કરવા આવે ત્યારે કોઈ વસ્તુ કે કોઈ પણ વસ્તુ બાગરા કે કાંઈ મંગાવવું નહીં. માત્ર સાદી બંગડીયું કે જે કંઈ જૂની પરંપરા પ્રમાણે મંગાવવું, એનાથી કોઈ પેટી પટારો કે મોબાઈલ કે એવું કંઈ મંગાવવું નહીં. હગાઈ ગમે એટલા વર્ષ રહે પણ એ કપડાં માત્ર ને માત્ર આપણી દીકરી અહીં હગી કરેલો 4-5 વર્ષ હગાઈ રહે તો એક જ દરના દિવાળી આવે તો દિવાળીને, ઉતાણી આવે તો ઉતાણી, એક જ દરના લુગડા મંગાવવા. અને જે કપડાં મંગાવે એમાં હાયડા તો સતંદર બંધ. હાયડા મંગાવવાની 1 કિલો મીઠાઈ કે જે લાવે મીઠાઈ બરોબર, બાકી બીજું કાંઈ મંગાવવું નહીં. અને માપનો મર્યાદિત જે મહેમાન આવે એમના પૂરતો જમણવાર અને પરિવારના જે વડીલો ઘંટિયા હોય એમના પૂરતો જ જમણવાર, બાકી મોટો જમણવાર રાખવો નહીં. લગ્ન પ્રસંગે આપણી દીકરીની જાન આવતી હોય કે હગઈ કરે અને જાન આવતી હોય ત્યારે માત્ર ને માત્ર સોનાનો નિયમ આપણે 500 ગ્રામ સાદી અને 1.5 તોલું સોનું, એમાંથી જે પણ વસ્તુ બને, મંગળસૂત્ર બને કે જે બને એ એમાંથી બનાવું. એટલે 500 ગ્રામ સાદી અને 1.5 તોલું સોનું.
અને જાન જ્યારે આવે ત્યારે આપણે ખૂબ મોડી લેટ જાન આવે છે, એટલે જે મહારાજ જે મુહૂર્ત આલે એ પ્રમાણે જાનને તેડાઈ લેવી. જો જાન લેટ થાય તો ઘરધણી અને આ આપણે હજુ એક સમિતિ બનાવવાની છે, આ બંધારણ સમિતિ, એ જવાબદાર રહેશે. જો જાન મોડી આવે તેના માટે શું પગલાં લેવા એ બંધારણ સમિતિ નક્કી કરશે. આપણે માત્ર માત્ર લગ્ન પ્રસંગે જાન આવે તો દીકરીને ભેટમાં માત્ર પુરતમાં રસોડા સેટ જ આપવો, આ સિવાય બીજું કંઈ આપવું નહીં. પલંગ શેટી કે તિજોરી કે એવું કંઈ ના આપવું. માત્ર જો આપવું હોય તો ખાટલા આપશો તો બરોબર છે, જે યથાશક્તિ, પણ શેટી તો આપવી નહીં, શેટી પલંગ નહીં તો આપવું નહીં. કદાચ આપણી દીકરીની પોઝિશન પેલી હોય ને કદાચ અલગ રહે તો ભવિષ્યની અંદર તમે ગમે ગમે એટલું હાલશો તો ચાલશે, પણ લગ્ન સમયે કોઈ હાલવું નહીં. એના સામે સામે જે આપણે કોઈ હગાવાલા ભેટ લાવે છે, વાસણ લાવે છે, એ પણ ના પાડી દેવાની. અને આપણે પણ ક્યાંક જાતા હોય વાહન કે એવું લઈને તો એ લઈ જવાના નહીં. એના બદલે રોકડમાં જે પણ હાલવાનું થાય એ આપવું. અને મોઢવે બેસી રહે પછી તરત માતાજીએ પજે લગાડી દીકરી અને તરત એને વિદાય શુભ ચોઘડીએ વિદાય આપી દેવી. હોજ સુધી વાટ જોવી નહીં. લગ્ન પ્રસંગે જે ભાડે આપણે શેરવાનીને સૂટને જે આવે છે લાવે છે એ બંધ. દીકરીને પણ કોઈ તૈયાર કરવા માટે કોઈ ભાડેથી કોઈ માણસને લાવતા હોય એ પણ બંધ. અને જાતે કોઈને શેરવાની સીવડાવીને પહેરવી હોય તો એ પહેરી શકે છે. ડીજે, લાઈવ પ્રસંગ, ફટાકડા, હળદી રસમ અને વિડીયોગ્રાફી સતંદર બંધ. માત્ર ને માત્ર ફોટો આલ્બમ બનાવી શકશે. જમણવારમાં માત્ર સાદો જમણવાર. દરેક જમણવાર હગાઈનો હોય કે કોઈ પ્રસંગ હોય કે ગમે તે, માત્ર ને માત્ર સાદો જમણવાર. એમાં એક મીઠાઈ ચોહલા કરો કે જે કરો એ. પછી દાળ ભાત, શાક અને પૂરી કે રોટલી બનાવો. છાશ પણ આપણે બંધ કરો સ. અને જમણવાની બેઠક વ્યવસ્થા છે એ ભય રાખવી, કોઈ ટેબલ ખુરશી કે એવું કોઈ રાખવું નહીં. મંડપ પણ મર્યાદિત સાદા પ્રમાણમાં બાંધવો. દરેક પ્રસંગમાં અફીણ, ગોલરા, બીડી તમામ વસ્તુ બંધ કરેલી છે. કંકુતરી પણ છપાવી નહીં. સાદું પોસ્ટર મોબાઈલમાં બનાવી અને દરેક જગ્યાએ હગાવાલામ કે દરેક જગ્યાએ સંદેશો આપી દેવો. જે તે તારીખ નક્કી હોય એ વોટ્સઅપ કરી દેવું. એટલે કંકુતરી પણ છપાવવાનું આપણે બંધ કરો સ. ખાસ મુદ્દો જુગાર. જુગાર સ્વતંત્ર અત્યારે પણ રમાતો હોય, લગ્ન પ્રસંગે તમામ રીતે આપણા પરિવારમાં જુગાર બંધ. જે કોઈ રમાડશે તો ઘરધણીની જવાબદારી રહેશે. અને આગળનું કોઈ કરવાનું થાય તો આ બંધારણ સમિતિ જે કંઈ નિર્ણય કે એના ઉપર જે કંઈ કરવાનું થાય એ જે બંધારણની સમિતિ જે નક્કી કરે એના ઉપર પગલાં લેવાના થશે.
સાતમ આઠમનું જુગાર બંધ.
દરેક રીતે સાતમ આઠમ કાયમી રીતે.
બોલમણું પ્રથા, આપણે બોલમણું સ્વતંત્ર બંધ રાખેલું છે. હવે કોઈ પણ જગ્યાએ બોલમણું રાખવું નહીં. માત્ર દીકરીનું બોલમણું હોય ત્યાં જવાનું, કે આપણી દીકરી હોય જો ત્યાંથી પણ મર્યાદિત માણસોને કહેવું કે ભાઈ, ઘરના પરિવારના 5-6 જણા આપણે પણ દીકરીને બોલાવવા જતા હોય તો ત્યાં આપણા ઘરના પરિવારના 4-5 જણા જાઓ. આ સિવાય અન્ય પરિવારના બીજા સભ્યોને કહેવું નહીં અથવા લઈ પણ ના જાઓ. ખાસ કરીને પરિવારના સભ્યોએ એવો આગ્રહ ના રાખવો કે ચમ અમને કીધું નહીં, અમને ચમ ના લઈ જા. એટલે જે 4-5 જણા જે પ્રમાણે જાય એ પ્રમાણે એમને લઈ જવાના અને ત્યાં દાગીનો પણ કોઈ લઈ જાવો નહીં. હવે આવી વાત મરણ પ્રસંગની. મરણ પ્રસંગે આપણે ખીચડી ઘટી અને તેલ, આ સિવાય કંઈ કરવું નહીં. મરણ પ્રસંગે જે પહેલાં વાત કરી કે સાજિયા પણ લેવા નહીં. અને જે આપણે દીકરીઓ જે લુંગીયું લાવે છે અને એની સામે આપણે લોટાની ભેટ આલે છે, એ પણ લુંગીયું લાવવાની નહીં કે સામે કોઈ ભેટ પણ આપવાની નહીં, એ પણ બંધ કરેલું છે. મૈણું પતી ગયા પછી છેલ્લા દિવસે આપણે છેલ્લે ખાટલા મંડપ છોડીને ખાટલા ઢાળી દે, એ પછી ભૂખ કે કંઈ રાખવું નહીં, એ દાડે બધુંય પૂરું. ફૂલ તેરવા જવાનું થાય તારે પણ માત્ર ને માત્ર ઘરના સભ્યો જ જાઉં. આખા પરિવારનો આગ્રહ રાખવો નહીં, પરિવારે પણ એવું રાખવું નહીં કે ચમ મને ના કીધું. ઘરના 2-3 સભ્યો જે હોય જઈ અને ફૂલ તેરવી આવે. આ તમામ પ્રસંગોમાં અફીણ, બીડી, ઓઢમણા પ્રથા સતંદર બંધ. અને ઢૂંઢ પ્રથા, આપણે ઢૂંઢ લઈને જાય છે ને, એ પણ બંધ. એ તો આપણા ત્યાં આવશે ને આપણે સામે જાય છે, એટલે એ પણ આપણે બંધ કરે છે. અને જોખમણામાં જોખણું જે કોઈ આપણે જે રમણ રાખતા ને એ પણ બંધ. વાનોળા પ્રથા પણ બંધ. અન્ય પુહલીઓ પણ બંધ. રોકડમાં જે કંઈ કરવું એ આપી દેવાનું અને વાનોળા એ બંધ. પછી મોમેરામાં આપણે રકમ નક્કી નહીં કરી, કારણ કે મોમેરો આપણે લઈને જવાનું થાય, જેટલા લઈને જવા. બીજી
11થી મોડી 1 લાખ સુધીની છૂટ રખાય.
ના, એક મર્યાદા રાખો કે 51થી 1 લાખ કે 51 કે કેટલા
51,000 રખાય. 51 જ રખાય, બે રકમ ના રખાય, એક કોઈ પણ એક રકમ વધાય.
પણ એમ ના હોય, અમુકને ના મળતું હોય તો 11,000 કરી.
ના, 11થી હોય. 11થી હોય.
વાપરો.
11.
ફરી વાર બોલો મામેરું. હમ.
આપણે જે મામેરાનું બંધારણ છે, મામેરાનો નિયમ એવી રીતનો કે ઓછામાં ઓછા મામેરામાં 11,000 રૂપિયા મેળવા, વધારેમાં વધારે 1 લાખ રૂપિયા, અને મર્યાદિત માણસો 51 જણાને જાઉં. અને ઓઢમણા પ્રથા તો આપણે પહેલે પણ કીધું કે તમામમાં બંધ છે, એટલે ઓઢમણા લઈ ના જવા કે લેવાની. આ છે મામેરાનો નિયમ. રેડી?
મોમેરામાં એક.